જંગલનો રાજા કેમ કહેવાય છે તે જાણવા સિંહની દરેક ચાલને તમારે સમજવી પડે. ત્યારે અમરેલીમાં એક એવા દ્રશ્યો સામે આવ્યા છે જે જંગલના નિયમને ફરી કાયમ કરે છે. અમરેલીના થોરડી ગામે થોડા દિવસો અગાઉ ગૌશાળાના સીસીટીવી એક વાયરલ થયા હતા અને તેર ઓગસ્ટના આ દ્રશ્યોમાં ગૌશાળાની સુરક્ષા માટે રખાયેલો શ્વાન સતત ભસીને સિંહને ગૌશાળામાં પ્રવેશતા અટકાવી રહ્યો છે અને ગાયોનું રક્ષણ કરતો એ શ્વાન જોવા મળે છે. જોકે જંગલમાં આધિપત્યની લડાઈ માટે જાણીતા સિંહ એક મહિના બાદ ફરી એ જ ગૌશાળામાં પ્રવેશે છે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો આઠ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે અગિયાર આઠના આ દ્રશ્યો છે કે જેમાં સિંહ એ ત્યાં પહોંચે છે અને ત્યારબાદ એ પાછો વળી જાય છે. તો બે સિંહ ગૌશાળામાં પ્રવેશી શ્વાન પર હુમલો કરે છે. શ્વાન પણ બે સિંહ સામે બાથ ભીડી ગાયોનું રક્ષણ કરવાની પૂરેપૂરી કોશિશ કરે છે, પણ બીજી બાજુ સિંહ ગાયો પર હુમલો કર્યા વિના ફક્ત શ્વાનને મારીને ગૌશાળામાંથી ચાલ્યા જાય છે. થોડા દિવસોના અંતરના આ બે દ્રશ્યો સિંહ, જંગલ અને પ્રકૃતિના નિયમો વિશે ઘણું બધું કહી જાય છે. ઇતિહાસ, કવિતાઓ અને લોકવાર્તાઓમાં સિંહને આધિપત્યના ગુણ સાથે સરખાવાયો છે. ત્યારે સાચા સમયે સાચી ચાલ ચાલીને જંગલમાં પોતાનું આધિપત્ય જમાવવાની યાયાવર પ્રાણીના વર્તનના આ દ્રશ્યો ફરી એકવાર સાબિત કરે છે કે સિંહ એ સિંહ છે અને જ્યારે તમે જંગલમાં હો ત્યારે તમે સિંહના આધિપત્ય નીચે છો. પ્રકૃતિના આ ક્રૂર દ્રશ્યોની બે તસવીરો પ્રકૃતિ વિશે ઘણું બધું કહી જાય છે.